હેલો મિત્રો, તો કેમ છો બધા? તો તમારામાંથી ઘણા બધા પ્લેયરોને કસ્ટમ બનાવતા નથી આવડતું, કેમ કે આપણે કસ્ટમ બનાવવા જઈએ તો આપણી સામે ઘણા બધા ઓપ્શન આવે છે, જેના લીધે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે ભાઈ કયાને ઓન રાખવું અને કયાને ઓફ રાખવું. અને એમાં પણ જો મિત્રો તમે નવા પ્લેયર છો તો તમને તો બિલકુલ કસ્ટમ બનાવતા નથી આવડવાનું. ભાઈ નવાની તો વાત છોડો, પણ ઘણા બધા જે જૂના પ્લેયરો છે, મારા ફ્રેન્ડો જે જૂના છે, એમને પણ હજી સુધી કસ્ટમ બનાવતા નથી આવડતું.
હે?
કેમ કે મિત્રો નવી અપડેટોમાં નવા નવા સેટિંગ કસ્ટમમાં આવતા હોય છે. તો ભાઈ આજના વિડીયોમાં આપણે જોઈશું કે ભાઈ એક સારી રીતનું કસ્ટમ કેવી રીતે બનાવવું, જેમાં અનલિમિટેડ ગ્લુઅલ પણ હોય, આપણે જે ગનો રાખવી હોય એ પણ હોય, અને જે મોટા મોટા યુટ્યુબરો કસ્ટમ બનાવતા હોય છે એ કસ્ટમ કેવી રીતે બનાવવું. તો આ વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો, જેનાથી તમને બધા સેટિંગો વિશે માહિતી મળી જાય, જેનાથી નેક્સ્ટ ટાઈમ તમારે કસ્ટમ બનાવવાનું થાય તો તમે એક સારું કસ્ટમ બનાવી શકો. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો હવે આપણે વિડીયો કરીએ સ્ટાર્ટ. કસ્ટમ બનાવવા માટે મિત્રો સૌથી પહેલાં તો તમારે ગેમમાં આવી જવાનું છે અને અહીંયા સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારી પાસે કસ્ટમ કાર્ડ હોવું ખૂબ જ જરૂરી છે. એના પછી મિત્રો તમારે આ જે મોડ ઉપર તમારે ટચ કરવાનું છે, તેના પછી તમને કસ્ટમ દેખાશે, એના ઉપર તમે ટચ કરશો એટલે તમને અહીંયા ક્રિએટનું ઓપ્શન મળી જશે. હવે અહીંયા તમે આવશો એટલે સૌથી પહેલાં તો તમારે એક પાસવર્ડ રાખવાનો છે, જેનાથી કોઈ બીજો પ્લેયર તમારા કસ્ટમમાં ના આવી જાય. તમે અહીંયા કોઈ પણ પાસવર્ડ રાખી શકો છો અને એના પછી તમારે અહીંયા જે પહેલા પેજનું કામ છે એ અહીંયા પૂરું થઈ જશે. બીજું તમારે અહીંયા કશું કરવાનું નથી. આટલું કર્યા બાદ તમારે મિત્રો જવાનું છે ગેમનું જે ઓપ્શન છે એમાં. અહીંયા આવ્યા બાદ મિત્રો તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. તો અહીંયા જે આપણે કામના ઓપ્શન છે એ જ જોઈશું. સૌથી પહેલાં તો મિત્રો આપણે જે આ સ્ટોર છે એ રેન્ડમ સ્ટોર ઉપર રાખીશું. તેના પછી જે રાઉન્ડ છે એને આપણે 13 કરી લેવાના છે અને તેની સામે તમને કોઈન પણ દેખાઈ રહ્યા છે, તો એને પણ આપણે 9950 કરી દેવાના છે. એના નીચે ઓપ્શન છે સાયબર એરડ્રોપ, જે આપણે એરડ્રોપ પડે છે અને ચાર્જિંગ કરી અને આપણે એને લૂંટીએ છીએ તો એને પણ તમારે અહીંયા નો કરી દેવાનું છે. તેનાથી થોડે નીચે મિત્રો ઓપ્શન છે લિમિટેડ એમો, તો એને આપણે નો કરી દઈશું, જેનાથી આપણે જે ગનનો એમો હશે, જે ગ્લુઅલ હશે એ બધું અનલિમિટેડ થઈ જશે. તો આને આપણે જરૂરથી નો કરી લેવાનું છે. તેના નીચે ફરીથી એરડ્રોપ છે, એને પણ આપણે નો કરી દઈશું, કેમ કે એ બધું યાર ગેમ બગાડે છે. તેના નીચે મિત્રો તમે જોશો તો કેરેક્ટર સ્કિલ, તો એને પણ તમારે નો કરી દેવાનું છે. જો તમારે યસ રાખવું હોય તો યસ પણ તમે રાખી શકો છો. તેના પછી ડાબી સાઈડ તમને એક ઓપ્શન દેખાઈ રહ્યું છે લોડ આઉટ કરીને, તો એને પણ તમારે નો કરી દેવાનું છે. તો એનાથી થશે એવું કે જે બોન ફાયર ને એવું બધું આવે છે તો એ બધું નહીં આવે ગેમમાં. હવે આટલું કર્યા બાદ તમારે જવાનું છે ઓબ્ઝર્વરમાં. અહીંયા તમારે બીજું તો કશું નથી કરવાનું, પણ અહીંયા તમને એક ઓપ્શન દેખાય છે બ્લોક એમ્યુલેટર કરીને. તો હવે જો તમારા કસ્ટમમાં તમારે કોઈ પીસી પ્લેયરને નથી રમાડવો તો તમે અહીંયાથી બ્લોક એમ્યુલેટરને યસ કરી લેજો, જેનાથી કોઈ પીસી પ્લેયર તમારું કસ્ટમ ના રમી શકે. હવે આટલું કર્યા બાદ તમારે મિત્રો એડવાન્સ સેટિંગમાં આવી જવાનું છે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન દેખાશે અને અહીંયાથી તમારે કઈ ગન રાખવી એ બધું તમે અહીંયાથી સિલેક્ટ કરી શકશો. સૌથી પહેલાં તો તમને અહીંયા જમણી સાઈડ ઉપર એક ઓપ્શન દેખાશે એડવાન્સ સેટિંગ કરીને, તો એને તમારે અહીંયાથી ઓન કરવાનું છે. તેના પછી મિત્રો, હવે તમે અહીંયાથી તમારે જે ગન રાખવી હોય તમે અહીંયાથી સિલેક્ટ કરી શકશો અને જે ગન તમે ના રાખવી હોય એ તમારે અહીંયાથી અનટીક કરી લેવાની છે. તેની સાથે સાથે તમારે એના કેટલા પૈસા રાખવા એ પણ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો, તેનો ભાવ વધારી ઘટાડી શકો છો. તો અહીંયા આપણે સારી સારી ગનો જે છે એ એમને આપણે ટીક કરી લઈએ અને જે બીજી જે નહીં કામની ગન એ બધાને આપણે અહીંયાથી અનટીક કરી લઈશું. હવે મિત્રો, તમે અહીંયાથી જો આ રીતના કસ્ટમ બનાવશો તો તમને તમારી જે સ્પેશિયલ ગન હશે જેની તમારે પ્રેક્ટિસ કરવી હશે તો તમે અહીંયાથી એ ગનને સિલેક્ટ કરી અને બનાવી શકશો કસ્ટમ. તો અહીંયા મેં મારી ગનનો સિલેક્ટ કરી નાખી છે કે ભાઈ કઈ કઈ ગન રાખવી જોઈએ જેનાથી આપણે એક સારી રીતે કસ્ટમ રમી શકીએ. તેના પછી તમને નીચે ઓપ્શન દેખાશે એક વેસ્ટ અને જે હેલ્મેટ છે એનું, તો એને પણ તમારે ત્રણ ત્રણ લેવાના કરી લેવાના છે. તેના પછી ગ્રેનેડ, સ્મોક, ફ્લેશ બેંગ આ બધું તમે બંધ કરી લેજો, જેનાથી સામેવાળા પ્લેયરો આવું બધું યુઝ ના કરે. હવે આટલું કર્યા બાદ મિત્રો, તમારે જવાનું છે ઉપર ઇકોનોમીના ઓપ્શનમાં. અહીંયા તમને રાઉન્ડ 15 કરવાનો મોકો મળશે, તો રાઉન્ડને આપણે 15 કરી અને જે બધા રાઉન્ડના જે કોઈન છે એને આપણે અહીંયાથી વધારી લઈશું, જેનાથી આપણે પહેલાં જ રાઉન્ડથી જે ગનો ખરીદવી હોય એ આપણે બધી ગનો ખરીદી શકીએ. હવે અહીંયા આપણે બધા જે રાઉન્ડના કોઈન છે એને આપણે મેક્સ કરી લઈશું. હવે મિત્રો, તમે આટલું કરી લેશો એટલે તમારું કસ્ટમનું જે બધું કામ છે એ પૂરું થઈ જશે. તેના પછી તમે કન્ફર્મ ઉપર ટચ કરશો એટલે મિત્રો, તમારું કસ્ટમ અહીંયા બની ગયું. હવે માની લો કે અહીંયા તમારાથી જો કોઈ ભૂલ થઈ ગઈ તો તમે અહીંયા સેટિંગમાં જઈ અને ફરીથી કોઈ પણ ગનને વળી લાવી શકો છો, અથવા તો કોઈ પણ અહીંયા જે ઓપ્શન છે એને તમે યસ અથવા તો નો કરી શકો છો. તો જો કોઈ તમારાથી મિસ્ટેક થઈ ગઈ હોય તો અહીંયાથી તમે ફરીથી ચેક પણ કરી શકશો. તો હવે તમારું કસ્ટમ મિત્રો એકદમ રેડી છે રમવા માટે, તો તમારા કોઈ પણ ફ્રેન્ડને બોલાવી અને હવેથી તમે બૂમ પડાવો. અને હા, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
First Doom. First Doom.
Angel Maniaco.
First Doom. First Doom. First Doom. First Doom. First Doom.